તો બધા મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જ હશો? તો અત્યારે સવાર સવારમાં આપણે આવી આવી કારખાને અને એ પાછા આપણે લોડ કરવા. તો સામે જો ઘોડાની પાછળ આપણી રિક્ષા પડી છે અને આપણે ભરી લીધી એ રિક્ષા. તો હમણાં હવે બિલ બિલ બને પછી આપણે નીકળીએ અને હજી એક જગ્યાએ ભરવાનું છે, તો અહીંયા ભરીને પછી આપણે ડાયરેક્ટ જાશું ગોડાઉને. તો અહીંયાથી પછી કંઈક ફેરો બેરો નીકળશે તો જાશું. બાકી અત્યારે જો ફૂલ તડકો છે તો હાલો આપણે આમ છાંયે બેહીએ. તો ગાઈઝ અત્યારે આપણે બીજા કારખાનેથી આપણે બીજા કારખાને આવી ગયા છીએ અને અહીંયા કણે પણ આપણે લોડિંગ કરી લીધું છે. તો લોડિંગ તો કરી લીધું છે અને હવે આપણે જવાનું છે ગોડાઉને અને અહીંયા ખાલી કરવાનું છે. પછી અહીંયાથી કંઈક ફેરો બેરો હશે તો જાશું. બાકી અત્યારે જો આપણે આ કારખાને આવ્યા છીએ, બરોબર. તો આ કારખાનેથી હમણાં આપણે બિલ બને એટલે નીકળીએ. બાકી ત્યાં લગી અહીંયા જ છીએ, ત્યાં બેઠા છીએ. ફૂલ ગરમી ચડી ગઈ, પૂછો લ્યો કેમ? તો ગરમી તો ચડી જ જાય ને વાલા. બોક્સ કાઢવા હું ગયો તો અંદર કારખાને અને બધા સેમ્પલ એક એક બોક્સ. તો હવે હમણે બિલ બને પછી જાય. તો હાલો ત્યાં લગી અહીંયા બેઠો. તો ગાઈસ અત્યારે આપણે નીકળી ગયા છીએ અને જઈએ ગોડાઉને ખાલી કરવા માટે. તો આ છે આપણો હાઈવે પાવડિયારી વાળો, જે અત્યારે નવો કમ્પ્લીટ બની ગયો છે. પેલાના વિડીયો તમે જોયા હોય તો ખબર છે કે ફૂલે ફૂલ ખાડા ખડિયા હતા, તો અત્યારે કમ્પ્લીટ થઈ ગયો, જોઈ લ્યો. અરે ભાઈ ભાઈ ખાલી તમે એકવાર મોરબીનું તમે એકવાર ટ્રાફિક તો જો યાર, આપણે રોજે રોજ દેખાડીએ છીએ. તો કટારાની ફૂલે ફૂલ લાઈન છે અને ફૂલે ફૂલ ટ્રાફિક છે. તો જોતા રહેજો, આપણા વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આવું નવું આપણે તો રોજે રોજ દેખાડવાનું જ છે ટ્રાફિક, એને ગજબનું. તો અત્યારે આપણી રિક્ષા ખાલી થઈ ગઈ છે અને અત્યારે આપણે ગોડાઉને બેઠા છીએ. હું ને રફીકભાઈ, જો હું કયો રફીકભાઈ
બસ ભૂખા બેઠા હવે.
ભૂખા બેઠા તો હાલો નાસ્તો કરવા જવું કે?
નાસ્તો કરી બીજું હું.
હા તો હાલો હવે દુકાન હાલ્યા જઈએ, નાસ્તો કરતા આવી થોડોક. હે બાકી ખાલી થઈ ગઈ આપણી રિક્ષા અહીંયા ગોડાઉને.
થઈ ગયું પાછા.
અરે ભૂખ તો લાગી ને લાગી, તો હાલો હાલો જાય.
લાગી જ છે ને.
તો ગાઈઝ અત્યારે જો નાસ્તો બાસ્તો કરીને અને પછી હિતેશભાઈ આવ્યા, ખાધું થોડુંક અને હવે જો નીકળી ગયો હું ફેરામાં. તો હાયલા જાય ફેરો વર્તાવીએ. તો આપણે કેનાલ વાળો રસ્તો ચડી ગયા ઈ. તો ફેરો ભરીને પછી આપણે ગોડાઉને હાયલા જાય. તો તમને એમ થતું હશે કેમ ડાયરેક્ટ ઘરેથી વિડીયો ચાલુ કર્યો? ના ના, તો મિત્રો અત્યારે આપણે ઘરે જ છીએ. તો ગાઈઝ અત્યારે આપણે ઘરે આવતા રહ્યા છીએ. રાતના વાગ્યા છે સાડા આઠ નવ અને ફેરા બેરા કમ્પ્લીટ કરીને આપણે ઘરે આવ્યા છીએ. તમને એવું લાગ્યું ભરી મૂકે? ના ના, એમાં એવું હતું આપણા મોબાઈલમાં ચાર્જિંગ નહોતું અને આપણી પાસે પાવર બેગ હતું એ ચેક પડી ગયું છે. તો અત્યારે હવે આપણે જો ખોડો આવી ગયો હે. શું બોલ,
પૈસા પડ્યા છે ને?
પૈસા પૈસા નથી, કાલ ગેસ ના હે ખાલી.
હા, આપણે સ્ટિંગ પીવા જાવ હાલ થઈ રહી છે.
હમ એટલા નો થાય.
બાબુડાને ફોન કરું તો
તો ગાઈસ હવે આપણે જવું છે સ્ટિંગ પીવા. સ્ટિંગ બિંગ પીન હોઈ જાયશું
તો હું જાય છે. કાલ મને કેટલા વાગે સ્ટિંગ પીવડાવી તમે?
એક વાગે દોઢ વાગે.
એક વાગે એક વાગે સ્ટિંગ પીવડાવી અને રાતના ત્રણ વાગ્યા સુધી જાગ્યો, નીંદર જ ન હોય બોલ.
તો ચાલો મિત્રો આપણે જાતા આવી સ્ટિંગ પીવા.
બાબુડાને ફોન કરવાનો
કરીને રે કરું મારામાં.
તો એ નાવા વયો જાય છે.
તો મિત્રો અત્યારે આપણે અહીંયા કણે જો આવ્યા છીએ હોટલે સોડા પીવા માટે અહીંયા કણે. તો સોડા બોડા પીધી.
ફૂલ
પી ગયો હું તારો
મોબાઈલ કેમ ગયો
મોબાઈલ મેક દીજે
જો આ રહ્યો,
આનો?
એની પાસે.
લાવજો
દેવાન નથી જો આ રહ્યો. આ મોબાઈલ હે, મોબાઈલ તૂટી ગયેલો અમારે ગરીબ માણસ છે.
બતાવા દે ને. આપા બતાવો છે. તો જોઈ લો હજી બે દી પેલા જ કોમ્બો નખાયો હે, પણ આ સોડિયુંમાં પડે ને એટલે આ કોમ્બો તોડી નાખે સમજ્યા?
એટલે આ કોમ્બો બોમ્બો બધું તોડ નાખ જો.
જ્યાં તોડ નાખ્યો હે કોમ્બો.
કેટલા વર્ષ છે મોબાઈલ ના?
મોબાઈલ ના હાથ વરા થયા.
મોબાઈલ ના ભલે ને મોબાઈલ ને કઈ નથી થતું, પણ આ શું છોકરીમાં પડે ને એટલે આવું થઈ જાય, બાકી કઈ ન
એટલે આવું થાય.
છોકરીની છોકરીની વાત જ નહીં, એ આના આના લીધે મેં ઘા કરી દીધો તે તારા લીધે જ ઘા કર્યો ભાઈ.
થાય. હા ભાઈ ખબર હે, કઈ મારા લીધે નહીં, છોકરી ના લીધે.
તે શું કામ ને મોટરસાયકલ અહીંયા જવા દીધું તું?
હા તો પણ તારે શું લેવા દેવા, હું ગમે ત્યાં જવા દઉં, તારે દેવાથી મતલબ એ ને બાબડા.
દેવાથી કઈ મતલબ નથી.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઘરે આવતા રહ્યા છીએ અને કાલે સવારમાં પાછું આપણે ફેરામાં જવાનું છે અને કાલે રવિવાર છે એટલે આપણે એક ફેરો કરવાનો હોય, એટલે કાલે ફેરા હશે. તો ફરી પાછા આપણે એક નવો વિડીયોમાં મળશી. તો જય માતાજી.